ભારતના ઉપરાષ્ટ્રપતિ સી.પી રાધાકૃષ્ણને સેશેલ્સમાં ભારતીય સમુદાયને સંબોધન કર્યું. ભારતના ઉપરાષ્ટ્રપતિ શ્રી સી.પી રાધાકૃષ્ણને સેશેલ્સની તેમની બે દિવસીય સત્તાવાર મુલાકાત દરમિયાન ભારતીય સમુદાયના સભ્યોને સંબોધન કર્યું હતું. તેમણે સેશેલ્સની સફળ અને લોકતાંત્રિક ચૂંટણી પ્રક્રિયા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને ભારપૂર્વક જણાવ્યું હતું કે ત્યાં વસતા પ્રવાસી ભારતીયો બંને રાષ્ટ્રો વચ્ચેની ગાઢ મિત્રતાનું જીવંત પ્રમાણ છે. ઉપરાષ્ટ્રપતિ રાધાકૃષ્ણન સેશેલ્સના નવનિયુક્ત રાષ્ટ્રપતિ ડોક્ટર પેટ્રિક હર્મિનીના શપથગ્રહણ સમારોહમાં ભારત સરકારનું પ્રતિનિધિત્વ કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે તેમની આ મુલાકાત સેશેલ્સની સરકાર અને જનતા પ્રત્યે ભારતના અતૂટ સમર્થનને દર્શાવે છે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મહાસાગર દ્રષ્ટિકોણનો ઉલ્લેખ કરતા સેશેલ્સને હિન્દ મહાસાગરમાં શાંતિ અને સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ ભાગીદાર ગણાવ્યું હતું. સેશેલ્સમાં વસતા ભારતીય સમુદાયે ઉપરાષ્ટ્રપતિની આ મુલાકાતને ઉત્સાહભેર વધાવી હતી અને તેને બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવનારું પગલું ગણાવ્યું હતું. આ મુલાકાત ભારત અને સેશેલ્સ વચ્ચેના લાંબા સમયથી ચાલતા સમયની કસોટી પર ખરા ઉતરેલા અને બહુપક્ષીય સંબંધોને વધુ ગાઢ બનાવવા માટેની ભારતની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે.
Today, I am especially delighted to meet with you, the Indian diaspora, whose presence here is a living testament to the enduring friendship between the, our two countries. Your contributions have not only enriched the cultural and social life of Seychelles, but have also played a pivotal role in strengthening India-Seychelles partnership across trade, education, health, and technology.